iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સુખસર નવીન તાલુકામાં મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ અધ્યક્ષતા હેઠળ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિ હેઠળ સુખસર તાલુકા મથક ખાતે ગ્રામોત્થાન યોજનાના શુભારંભ અને તલાટી કમ મંત્રી આવાસના ખાતમુહૂર્ત કરાયું. DAHOD જિલ્લાના નવનિર્મિત એવા સુખસર તાલુકા ખાતે મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ અધ્યક્ષતા હેઠળ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિ હેઠળ ગ્રામોત્થાન યોજનાના શુભારંભ અને તલાટી કમ મંત્રી આવાસના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી રમેશભાઈ કટારા તેમજ DAHOD જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા સહિત ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. આ દરમિયાન રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાએ ભારત માતાની જય બોલાવતા પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું. DAHOD જિલ્લાના તમામ તાલુકામાં કુલ 121 નવીન પંચાયત ઘર રૂપિયા 3214.62 લાખના કામો મંજૂર કરવામાં આવ્યા છે. રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા તેમજ DAHOD જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા સહિત ઉપસ્થિત મહાનુભાવોએ નવીન પંચાયત ઘર માટેની તકતીનું અનાવરણ કર્યું. અંતે વર્ચ્યુઅલ માધ્યમ થકી મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલને સાંભળ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન DAHOD ભાજપા મહામંત્રી શંકરભાઈ અમલિયાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, કાર્યપાલક ઇજનેર, એપીએમસી ચેરમેન, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, તલાટી, સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Alkesh Pargi, i7 news Gujarati, Fatepura.
જે મંજૂર થયેલા અને ખાતમુહૂર્ત પણ કરવાના. કુલ 40 કરોડના પહેલી વાર DAHOD જિલ્લાના પંચાયતના મકાનો, 40 કરોડ એટલે આટલી મોટી રકમ DAHOD જિલ્લામાં કહેવાય. કોઈ એવી એટલા વર્ષો સુધી 40 કરોડના પંચાયતના મકાનો બનાવવાના હતા. હજુ પણ ડીડીઓ સાહેબને અમે સમસ્ત વાત કરી, જે પંચાયતના અધૂરા મકાનો પડેલા હોય એ પૂર્ણ કરવા માટે સરપંચનો બોલાવી અને બધી જ પંચાયતોને આપણે આલિશાન પંચાયતના દાખલાથી માંડીને ટોટલી પંચાયતના ભવનમાંથી નીકળે, ઓનલાઈન અરજીઓ હોય, કોઈ પણ આપણી પંચાયતના મકાનોમાંથી નીકળશે મિત્રો. પણ આપણે આજે અહીંયા એ લોકાર્પણ કરીશું, તમે પણ કાલે ગ્રામ લોકોના, ગામ સભાના સભ્યો, પંચાયતના આગેવાનો બધા જ સાથે મળી અને તમારું ગ્રામ પંચાયતની અંદર જે પૂજા વિધિ કરી એની શરૂઆત કરજો મિત્રો. કેમ કે આટલી મોટી એ નાની સૂની રકમ નથી. એક ગ્રામ પંચાયતનું મંદિર, ગરીબ માણસને દાખલો કાઢવાનો હોય, કોઈ પણ નાની મોટી પંચાયતમાં જે અરજી કરવાની થાય તે ક્યાં જાય? ગ્રામ પંચાયતની અંદર જઈ ને આ ઓનલાઈન કરતા હોય. આપણે ડીડીઓ સાહેબ પણ ઘણી બધી આપણને DAHOD જિલ્લાની અંદર સૌથી સારા, હમણાં કહેતા કે 7000 કૂવા આપણા DAHOD જિલ્લામાં ચાલુ. મેં કીધું હજુ કૂવા ચાલુ જ રહેવા દો, બધાને કેમ કે બોર બુરાઈ જાય ને એક જ માલિક થાય તો આ કૂવામાં સામૂહિક કૂવા, એટલે બધા જ લોકો તાલુકાને હજુ પણ મંજૂરી તમારે જેટલી કૂવાની જગ્યાએ એટલી કૂવાની મળશે મિત્રો. એની સાથે સાથે બધાને કેટલ શેડ પણ આપવાના. તો ડીડો સાહેબ કહેતા કે કેટલ શેડ આપીએ ખરા, પણ જેને ઘેર પશુ નહીં હોય આમ તો કેટલ શેડ કઈ રીતે ચાલશે? એટલે પશુ તે સારવાર તમારે ત્યાં પશુ ગાયો ભેંસો એવું જ જોઈએ. એટલે આ ઘણી વખતે કેવું થાય, કેટલ શેડ બનાવીને પોતાના મા બાપને પત્રે ટણહુવાળી રાખી એવું બની જાય. એટલે એ ખરેખર આપણા ઘરની અંદર એવું જ જોઈએ મિત્રો. એટલે સરકારની ઘણી બધી આપણને બધી યોજના છે ને આપણને બધી જ મળવાની છે. ને આજે પ્રમુખ સાહેબે કીધું તાલુકો થયો ફતેપુરા, સંજેલી, અને આ તાલુકો થયો એટલે સૌથી સારા વધારે કામો થવાના અને ઝડપીથી થવાના અને ફાસ્ટ કામગીરી થવાના મિત્રો. આજે આપણે બધા જાણીએ છીએ કે તાલુકો થવાથી કેટલી અવર જવર અને કેટલી રોજગારી અને કેટલાને બધાને ફાયદો થયો. હજુ પણ આજુબાજુ જે દરેક વહેલી તકે તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ બધું બને ત્યારે બધાને સૌથી સારી અહીંયા જ સગવડો ઉપલબ્ધ થવાની છે મિત્રો. એની સાથે આપણા બધા ખેડૂત મિત્રો છે, ખેડૂતોને પણ આપણે જે જિલ્લામાંથી ખેતીવાડી જે પોર્ટલ પરથી અરજીઓ કરેલી એ ટ્રેક્ટરની કે નાનું ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, કોઈ પણ ખેડૂતના ઓજાર માટેની જે અરજીઓ કરી એ ટૂંક સમયની અંદર પણ આપણે એનું વિતરણ કરવાના મિત્રો. ખેડૂતની સહાય, આજે ખેડૂત હર હંમેશા મહેનત કરે, મજૂરી કરે અને ખેડૂતના કિસાન નિધિના પૈસા ઠેઠ મોદી સાહેબ એના ખાતામાં નાખે જ છે. પણ હમણાં આપણા વિસ્તારની અંદર જે કમોસમી માવઠું પડ્યું સૌથી વધારે આપણા DAHOD જિલ્લામાં, તોય આપણે બધાને જે ખાતેદારના ખેડૂતના ખાતામાં સીધા ખાતામાં જે રૂપિયા નાખ્યા મિત્રો. એ વરસાદમાં માવઠું પડ્યું અને કોઈ બગડી ગયું હોય, ડાંગર હોય, અનાજ હોય, સોયાબીન હોય, એ બગડી ગયાના જે વળતર ચૂકવી, એ વળતર ચૂકવી આપણે બધા જ જાણીએ કે એક નકલની અંદર 10થી 15 નામો હોય અને ઘણા બધા મારી પાસે કે સાહેબ બધા નખાઈ ગયા પૈસા. મેં કીધું બધા જ જે ખેડૂત મિત્રો જે જે ભાગ આવતા હોય એ પોતાનું જે સરકારે વળતર.